હેલો મારી વાલી વાલી બહેનો, તમારી માટે બેસ્ટ ન્યૂ કલેક્શન દરબારી સાડી લઈને આજે આવી ગયો છું. તો જોઈ લો, એન્ટિક પીસ આવશે. બધી નવી ડિઝાઇનો આજે આપણી પાસે આવી ગયેલી છે. તો જોઈ લો, આ સાડીમાં કેટલા કલર આવે છે અને આખો વિડીયો જોજો તો આ વિડીયો તમને જોવામાં મજા આવી જશે, કારણ કે એમાં એન્ટિક પીસ આપણી પાસે આવેલા છે અને વર્કમાં ફેન્સી ડિઝાઇન આપણે લઈને આવી ગયા છીએ. તો જોઈ લો આખો વિડીયો અને આ વિડીયોમાં કેટલા કલર આવે છે ને એ પણ તમને જોવા મળી રહેશે. તો જુઓ આખો વિડીયો. તો જોઈ લો, આખી સાડી આ ટાઈપની આવશે. પ્રાઇઝની વાત કરીએ તો આપણે ઓનલી સેલ સેલ ટાઈપ લખીને જ મૂકી દેવાનું છે, કારણ કે સેલના ભાવે જ છે. આનાથી સસ્તું તમને ક્યાંય નહીં મળે. તો જોઈ લો, આ બધા કલર આવશે આ સાડીમાં. બધા એન્ટી કલર આવવાના છે હો આ સાડીમાં. તો જોઈ લો આખો વિડીયો અને જો આ વિડીયો ગમે તો આપણે 5થી 10 જણાને શેર કરજો આ વિડીયો. આમાં એન્ટિક પીસ જ આવેલા છે, બધા કલર સરસ આવશે. જોઈ લો, જોઈ લો મારી વાલી બહેનો, કેવા મસ્ત બધા કલર આવેલા છે અને આજે જ નવી ડિઝાઇન આવેલી છે ગઢડામાં. જો આવી ડિઝાઇન તમારે લેવી હોય ને, સાડીમાં ખરીદી કરવી હોય તો ફક્ત શ્રી શક્તિ સાડીમાં જ મળશે હો. બધા એન્ટિક પીસ આવવાના છે. આવું નવી ડિઝાઇનો આવેલી છે આપણી પાસે. તો જોઈ લો, કેવા મસ્ત મસ્ત એન્ટિક પીસ છે. આપણે ખાલી ફોટો પાડેલો છે અને આખો વિડીયો તો તમે જોઈ જ લીધો છે.